મિત્રો નમસ્કાર. મિત્રો, આપણે આવે છીએ આજે ભાંજણા ગામમાં, જે ધાનેરા તાલુકામાં આવેલું, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. અને અહીંયા તમે જોઈ શકો છો અલ્કેશભાઈ, અલ્કેશભાઈ દેસાઈ.
હા, અલ્કેશભાઈ.
ઉંમર કેટલી થઈ છે તમારી?
ઉંમર વીસ વર્ષ, ઓગણીસ વીસ.
ઓગણીસથી વીસ વર્ષ. આ એમના મોટા ભાઈ છે. તમારું નામ?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ દેસાઈ. માલધારી કહો અમે, દેસાઈ, માલધારી, રબારી, રાયકા, અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ લોકો એમ કે આ માલધારી સમાજને નામોથી બોલાવતા હોય છે. હવે આમની પાસે સમજી લો કે નાના મોટા થઈને ટોટલ ચાળીસથી પિસ્તાળીસ પશુ છે. અત્યારે પંદરેક જેવી ગાયો દૂધ ઉપર છે અને ત્રણથી ચાર જેવી ભેંસો દૂધ ઉપર છે. સમજી લો બે હજાર ચોવીસ અને બે હજાર પચીસની અંદર એમણે ઓવરઓલ બાવીસ એક લાખનું દૂધ ભરાવ્યું અને છ એક લાખ જેવો કંઈક સાડા પાંચ છ એક લાખ નફો પણ નફો પણ મળ્યો, ભાવ ફરક.
હા, સાડા હશે. હમ હા, નફો મળ્યો. હમ
અને સમજી લો કે આ વર્ષે એમનું ટર્નઓવર ખૂબ મોટું થશે, પોત્રીસ એક લાખનું થઈ જશે.
પોત્રીસ લાખ થઈ જાય.
તો ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છે અને એમની જે ગાયોમાં દૂધ છે એ પણ બહુ સારા એવા છે અને પશુપાલન પણ બહુ સારું એવું છે. આપણે વિસ્તારથી જાણીએ, કારણ કે આ પશુપાલન ક્ષેત્રમાં અમુક જે યુવા નવા જોડાવા માંગતા હોય ને એમના માટે ખાસ વિડીયો છે. તો વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહો, વિડીયોમાં સારી લાઈક કરજો, સારી કોમેન્ટ કરો. ચલો અહીંયાથી આપણે વિડીયો શરૂઆત કરીએ. સાહેબ મજામાં?
આવો, મજામાં.
શું નામ તમારું?
મારું નામ દેસાઈ અલ્કેશ.
દેસાઈ અલ્કેશભાઈ.
હા,
તમારો એડ્રેસ જણાવી લેજો.
દેસાઈ અલ્કેશભાઈ મુફાભાઈ, ગામ ભાજણા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા.
તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા.
હા,
સમજી લો કે હવે આ મિત્રો વિસ્તાર છે આમ પશુપાલન ક્ષેત્રમાં તો ઘણો બધો એવો સક્ષમ છે અને તમે ધાનેરા બાજુ આવો એટલે પશુપાલન એમ કે બનાસકાંઠામાં ખુદ એમ કે ધાનેરા વિસ્તારમાં ઘણું બધું એવું પશુપાલન જોવા મળે છે. અને આ વિસ્તારમાં એચએફ એટલે કે ક્રોસ બ્રીડ સંકર ગાયો કહીએ એનો પ્રભાવ વધારે. અત્યારે સમજી લો કે આપણા પાસે નાના મોટા થઈને ટોટલ આપણી પાસે ભેંસો પણ છે, અમુક એચએફ ગાયો પણ છે, અમુક નાના બચ્ચા પણ છે. ટોટલ કેટલા પશુ છે?
બધા થઈને પિસ્તાળીસ ઢોરે, નાના મોટા થઈને.
પિસ્તાળીસ એમ ને? અને અત્યારે સમજી લો કે જે તમારી પાસે ગાયો છે ટોટલ દૂધ ઉપર કેટલી છે?
પંદર ગાયો હાલમાં દૂધ પર.
પંદર ગાયો હાલમાં દૂધ ઉપર છે. ટોટલ ગાયો કેટલી છે મોટી?
મોટી ગાય અઢાર.
અઢાર ગાયો અત્યારે બધી આ મોસ્ટ બધી અઢાર ગાયો છે.
અઢાર, હા, અઢાર ગાય દુવા રહી.
આ લાઈન અને આ લાઈન અઢાર ગાયો.
હમ હમ અઢાર ગાય.
એની અંદર એની અંદર ગાયો દૂધ ઉપર કેટલી?
બીજી રેટલી આવી
પંદર.
પંદર ગાય.
કેટલું થાય છે હાલમાં પંદર આખા દિવસનું?
પંદર ગાય અને આખા દિવસનું તો એમ એક ટાઈમનું એકસો પંદરથી વીસ થાય.
અચ્છા, એટલે ઓવરઓલ આપણે જુઓ તો બસો ત્રીસ ચાળીસ એવું થતું હશે.
હમ હા, બસો ચાળીસ, હા, એવું થાય.
અને ભેંસો કેટલી દૂધ ઉપર છે?
ભેંસો ચાર, ચાર ભેંસો.
ચાર ભેંસો. ઓકે, આપણે બે હજાર ચોવીસ અને બે હજાર પચીસની અંદર કેટલા પશુ દોયા હતા?
ચા એનામાં એકવીસ લાખનું દૂધ ભરાય હતું, એકવીસ બાવીસ લાખનું.
કેટલા કેટલા પશુ દોયા હતા તમે?
પંદર પંદર ને ત્રણ ભેંસો હતી.
એટલે ટોટલ સમજી લો કે અઢારેક પશુ, એમાં એકવીસ લાખનું તમે દૂધ ભરાવ્યું.
અઢાર, હા, અઢાર એક. હા, એકવીસ લાખનું.
અચ્છા, તો અત્યારે જે સમજી લો કે તમારી પાસે જે ગાયો જોવા મળે છે મોસ્ટ ઓફ પહેલા બીજા વેતરની એમ કે જે નાની એવી હોય ને એ વધારે છે.
હા.
એટલે મોસ્ટ ઓફ જે અહીંયા ગાયો આપણે જોવો છે એ તમારે ખુદની સંવર્ધન કરીને તમે ઉછેરીને મોટી કરી છે કે બહારથી વેચાતી લાવો છો?
હમ ના, એક બે એમ પંજાબમાંથી લાવેલી એમ.
અચ્છા, બાકી બધું અહીંનો જ છે.
હમ બધી બધા ઘરના ઉછેરે.
અચ્છા, મિત્રો જો સમજી લો કે હવે તમે ભણવાનું પણ ચાલુ છે, શું ભણો છો તમે?
હમ ભણવાનું ચાલુ. મારે વેટરનરી ચાલુ છે.
અચ્છા, કઈ જગ્યા ઉપર?
હિંમતનગર.
અને પશુપાલન ક્ષેત્રમાં તમારા ઘરના કેટલા એક્ટિવ છે? તમારા ઘરના ચાર જણા.
ઘરના એક્ટિવ ચાર જણા.
તમે કેટલા એક્ટિવ છો?
હું પચાસ ટકા એમ.
પચાસ ટકા એક્ટિવ છો.
હમ.
તમારા ભાદર સમજી લો કે મિત્રો એમના જે ભાદર છે ને એ પશુઓનું જે ફીડ આવે ને દાણ, એ લેવા માટે ધાનેરામાં ગયેલા.
હમ.
એટલે ભાઈ સમજી લો કે ઘણા બધા એવા એક્ટિવ છે અને પશુપાલન ક્ષેત્રમાં એ ભણે છે ખુદ પશુપાલન વિભાગનું, અને પશુપાલન ક્ષેત્રમાં એમને શોખ અને રુચિ પણ ખરી.
હમ.
એટલે એમ કે ઘણા બધા એવા એક્ટિવ છે. દૂધ કેટલું, કેટલી ગાયો દૂધ ઉપર છે, એ કેટલું ટર્નઓવર થાય છે, બધી એમને માહિતી પણ ખરી અને એ એક્ટિવ પણ છે. તો આટલા પશુ સમજી લો કે જે કામ કરવાવાળા તમે લોકલ ટોટલ કેટલા લોકો છો?
ટોટલ પાંચ જણા.
ટોટલ પાંચ જણા.
ટોટલ પાંચ.
અચ્છા, કોઈ માણસ રાખેલા?
માણસ બે જણા અહીં અને બે ઘરના.
બે જણા માણસ છે એમ ને? ઓકે.
હમ.
શું આપણે ટકાવારી બે હજાર ચોવીસમાં શું ટકાવારી તમારે અહીંયા ફાળવી હતી ભાવ ફરકમાં?
ટકાવી સત્યાવીસ પોઈન્ટ સોળ.
એ કેટલો મળ્યો હતો નફો તમને ભાવ ફરક?
નફો નફો અમને મળ્યો તો સાડા પાંચથી છ લાખ.
સાડા પાંચથી છ એક લાખ.
હા
એટલે તમારું જે ટોટલ આવક થઈ તે બાવીસ લાખ ને?
હા, બાવીસ લાખ.
બાવીસ ને છ ઈરી એટલે અઠાવીસ લાખનું તમારું ટોટલ ટર્નઓવર થયું.
હમ. હા, અઠ્યાવીસ લાખ. હા, અઠ્યાવીસ લાખ.
હવે આમાં તમારી પાસે સમજી લો કે ઘણા બધા એવા પશુ છે, અમુક પશુ પણ તમે સેલ કરતા હશો.
હમ.
કોઈ બારે બાર મહિને કોઈ એક આદું
બાર મહિને અમે એક બે ભેંસો વેચો. ભેંસ ભેંસ બાર મહિને બે વેચી હતી હાલ.
એક બે ભેંસો પણ વેચો. અચ્છા, અત્યારે જે કે તમે કીધું કે બસો ત્રીસથી બસો ચાલીસ એક લીટર જેવું દૂધ થાય છે આખા દિવસનું.
હમ. હમ. બસો ત્રીસ ચાલીસ. હા, થાય.
કેટલાનું થાય છે રોજનું? કેટલા હજારનું થાય છે આખા દિવસનું?
આખા દિવસનું એમ ભેંસાનું થાય બારસો પંદરસો અને ગાયનું એટલે પંચાવનસો છ હજાર થાય દિવસનું, એટલે બાર હજાર દિવસનું.
અચ્છા, બારેક હજારનું આખા દિવસનું.
હા, બાર હજાર આખા દિવસનું.
ઓકે, કેટલો ખર્ચો થાય એમાં?
એના ખર્ચો તો પચાસ ટકા જતો રહે ખર્ચો.
એમ જમીન કેટલી આપણી જોડે?
હમ. જમી છે પચીસ એકર.
પચીસ એકર.
હમ.
એટલે કેટલા વીઘા થાય?
વીઘા થાય પચાસથી સાઠ.
પચાસ સાઠ વીઘા એમ ને?
હમ હમ.
જમીન અમારા પાસે બોળી, જમીન પણ બોળી છે અને પશુઓ પણ બોળા છે.
હમ, જમી બોલે. હમ.
વધારે આવક તમને શેમાં વધારે આવક કઈ શેમાં દેખાય એમ, ખેતીવાડીમાં કે પશુપાલનમાં?
પશુપાલનમાં. હમ, વધારે.
પશુપાલનમાં વધારે એક્ટિવ છે એમ ને? સર જો મિત્રો સમજી લો કે હવે તમે અહીંયા જોઈ શકો છો, આ બાજુ સમજી લો કે આ બાજુ પણ એક સ્ટ્રક્ચર ભજેલું છે. અને ધાનેરા વિસ્તારમાં મિત્રો આવે ને તો ખાસ વાત એ કે આપણે સમજી લો કે બીજા વિસ્તારમાં ફાર્મ બનાવે એની અંદર પ્રોપર જે કોન્ક્રીટ આવે ને સિમેન્ટનું પ્લાસ્ટર નીચે કરી દે, પણ વાસ્તવમાં એ પશુઓના જે આંચળ આવે ને તેથી બગાડે છે. અહીંયા એકદમ નેચરલી છે, જમીન એકદમ પોચી છે, મુલાયમ, એટલે કે પશુને નિરાતે બેસવામાં પણ કોઈ સમસ્યા ન રહે. પ્લસ એનો જે બાવલું ને એ પણ બહુ સારું વ્યવસ્થિત રહે અને કોઈ જરો કોઈ તકલીફ આવતી નથી. આ બાજુ પણ તમે જોઈ શકો છો, આ બાજુ પણ આખી એચએફની લાઈન છે. આપણે સમજી લો જે ગાયું છે એની અંદર સૌથી વધારે દૂધ આપવામાં એક ગાયની શું કેપેસિટી છે સૌથી વધારે આપતી હોય?
સૌથી વધારે પંદર લીટરની.
સૌથી વધારે પંદર લીટર ટાઈમનું, એટલે આખા દિવસનું ત્રીસેક લીટર.
પંદર લીટર, હા, ટાઈમનું. દિવસનું ત્રીસ ત્રીસ હા, ત્રીસ લીટર.
એ આપણે અહીંની છે કે બહાર લાવેલી તમે?
ના, એ નીચે ખુદની જ છે.
તમારું ખુદનું બ્રીડિંગ છે એમ ને?
હા, ખુદનું બ્રીડિંગ.
સમજી લો કે આટલા બધા તમારા પાસે એચએફ ગાયું છે, કોઈ બી ગાય સમજી લો કે ગરમીમાં આવે તો તમે કોઈ બુલ રાખો છો કે એ જ કરાવો છો?
ના, બોલ નહીં, આવી કરાવો. આવો.
કયા એ તમે કયો બીજન વાપરો છો?
બીજાને અમે એબીએસ ને વાપરે છે ને ડેરીનું વાપરે છે એમ.
ડેરીનું પણ વાપરો છો.
હમ.
અચ્છા, એટલે તમારે સમજી લો કે જે ઇમ્પોર્ટેડ સિમેન્ટ કહે ને હાઈ વાળા પંદર હજાર વીસ હજાર આખા લેક્ટેશનમાં દૂધ હોય એ ટાઈપના વાપરો છો કે નોર્મલી જે આપણે સીબી કે ને ક્રોસ એચએફ એ ટાઈપનો વાપરો છો?
હમ. હમ. હા હા, પંદર હજાર વીસ. ના ના, એમાં પંદર હજાર વીસ હજાર વાળા મોટા જોબ.
મોટા જ વાપરો છો એમ ને? સરસ. આ બધી મિત્રો ગાયો જો, ગાયો બહુ સારી એવી છે. અત્યારનો સમય પણ તમને બતાવી લઉં હું, સમય પણ વધારે થયો નથી, એક્ઝેક્ટ ત્રણ વાગીને દસ મિનિટ થઈ છે. અને હજી સમજી લો કે હવે આનો આજ ગાયોમાં જે પાવર આવશે ને એ સાંજે વધારે આવશે. અને સમજી લો કે પશુપાલન ક્ષેત્રમાં તમે એચએફ અથવા શંકર અથવા સીબી ક્રોસ પણ તમે કહી શકો છો. જર્સી ગાયો અને એચએફ તમે રાખીને પણ સારું કમાઈ શકો છો. ભાઈ પાસે ભેંસો પણ છે. ભેંસો કયા વિસ્તારની છે?
ભેંસો બસ આ બંને વિસ્તારની.
ટોટલ બંને વિસ્તારની છે?
હા,
અચ્છા, તમારી પાસે ભેંસો અને ગાયો બંને છે.
બંને છે.
તમને વધારે કઈ કમ્ફર્ટેબલ લાગે?
વધારે ગાયો.
ગાયો વધારે કમ્ફર્ટેબલ લાગે, એનું રીઝન કારણ?
હમ, કમ્ફર્ટેબલ. કારણ ગાય વધારે દોવા આલે, ભેંસ પાંચ મહિના દોવા આલે, ગાય દસ થી બાર મહિના દોવા આલે.
અચ્છા, ગાય લાંબા સમય સુધી આપે.
હમ. લાંબા સમય સુધી.
અચ્છા, સરસ. જુઓ મિત્રો, ખૂબ સારું ગાય છે. અને અત્યારે મિત્રો ત્રણ વાગી ગયા છે અને ત્રણ વાગે સમજી લો કે એમનો જે લીલા ચારો છે ને, લીલો ચારો આપી દીધો છે. અહીંયા તમે જોઈ શકો છો. આ બધી જે ગાયો તમને અહીંયા અમે અહીંયા જે બધી ગાયો જે દેખાય છે, કયા કયા વેતરની હશે બધી ટોટલ?
બધી એમાં પહેલા વેતનની છે, બીજા વેતનની છે, ત્રીજા વેતનની છે, બધી ભેળસેળ મિક્સમાં છે.
અચ્છા, બધી મિક્સમાં જ છે. અચ્છા, સરસ.
હમ.
તો હાલમાં સમજી લો કે જે તમે કીધું કે બારેક હજારનું દૂધ થાય છે અત્યારે.
હમ, બારેક હજાર.
પગાર કેટલો આવે છે
હમ.
પંદર દિવસે?
પંદર દિવસે પંદર દિવસે આવે એક લાખ ત્રીસ ચાળીસ.
હમ એક ત્રીસ ચાળીસ, એટલે મહિને સમજી લો કે અઢી ઉપર થાય ને, અઢી ઉપર.
હમ. હા, બસ એટલું થાય. હા, અઢી ઉપર.
તમે બે હજાર ચોવીસ અને બે હજાર પચીસની અંદર તમારું બાવીસ લાખનું ટર્ન ઓવર હતું.
બાવીસ એક લાખનો.
આ ફેરે કેટલું, આ આ વખતે કેટલું થશે?
આ ફેરે ત્રીસ બત્રીસ લાખનું થઈ જાય છે.
ત્રીસ બત્રીસ.
હમ.
એટલે તમારું ટોટલ ઓવરઓલ ટર્ન ઓવર જુઓ તો મૂળ ચાળીસ પ્લસ થશે ભાવ ફરક સાથે.
હા, બસ ચાલીસ પર. હા, ભાવ બરાબર.
સરસ, ખૂબ સારું ગાઈ રહ્યું છે. મિત્રો ખાસ વાત એ છે કે અહીંયા જમીન પણ બોળી, અહીંયા પોણે કેટલા ફૂટ છે?
પોણી ત્રણસો, સાડા ત્રણસો.
મીઠું પોણે ખારું?
મીઠું પાણી.
મીઠું એમ ને? જે તમે નાખ્યું છે કયું છે હાલમાં? જે ઘાસ નાખ્યું મકાઈ છે, લીલી મકાઈ?
હાલમાં મકાઈ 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 ચાપ કટરમાં કટિંગ કરી.
અચ્છા, બધું ચાપ કટરથી યુઝ કરો તમે?
બધું ચાપ કટર.
અચ્છા, સરસ. ચલો આ બાજુ આવતો રહો. તો અહીંયાથી મિત્રો જોઈ શકો છો બધી સારી ગાયો છે, મોસ્ટ ઓફ બધી યંગ જ છે, જવાન જ ગાયો છે. અને ઓવરઓલ સમજી લો કે એની અંદર કોઈ એવી વીકનેસ ગાય દેખાતી નથી.
બધી રીતે મજબૂત છે. શું શું આપો છો તમે? લીલા ચારામાં શું આપો છો?
લીલા ચા, બાજરી, મકાઈ.
બાજરી અને મકાઈ. એ આપણે જે રજકા બાજરી કઈ,
હમ. હા, રચકા બાજરી, દેશી બાજરી, ખાધા બાજરી કટિંગ આવે, કતર લાવવા મેં.
દેશી બાજરી, એટલે સૂકી, એ તમે સૂકા પૂળા આપતા છો, એ કટિંગ કરીને આપતા છો.
સૂકી. હા હા, કટિંગ.
અને પછી જે આપણે ખોણ કહો દોણ, એની અંદર શું આપો તમે?
હા, દોણમાં કારગીલ ચાલુ હોય.
અચ્છા, હા હા.
કારગીલ, હા.
પછી
કારગીલ, પછી એમાં પાપડી.
પાપડી.
હમ.
આ બે વસ્તુ, આ બે જ યુઝ કરો છો એમ ને?
હા, બે વસ્તુ. હા, બે વસ્તુ.
અચ્છા. અને સમજી લો કે હવે જે તમે અત્યારે ત્રણ વાગે ચારો નાખ્યો છે, થોડુંક લેટ કરો તો તમને કંઈ સમસ્યા થાય
હમ. લેટ કરો તો પછી સાંજે પછી લેટ થઈ જાય, મોડું થઈ જાય પછી કામ કરવા.
એમ?
દોવાનું દોવાનું કલાકથી દોઢ કલાક દોવામાં નીકળી જાય મિલ્કિંગ ટાઈમનું.
એ રાઈટ છે.
હમ.
સમજી લો કે અત્યારે પશુ અત્યારે નવરું ના રહ્યું ને, સમજી લો હવે તમે ત્રણ વાગે ચારો નાખી દીધો, દૂધ નીકળ્યા પછી તમે ખાધી નિરાતે નાખો ને, તો જે તમારો જે આ દૂધમાં જે પ્રભાવ છે, દૂધ આધારે જે થાય છે, એમાં તમને દસેક લીટરનો વધારો જોવા મળે.
હમ. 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 હમ જો મળે.
એ રાઈટ વાત છે, કારણ કે પશુને સમજી લો કે વાગોળવા માટે, જુગાલી કરવા માટે થોડોક વધારે સમય ખપે.
હા, વાગોળવામાં.
હવે તમે ત્રણ વાગે આને એક્ટિવ કરી નાખ્યું, તમે નાખ્યો છે મોસ્ટ ઓફ અઢી વાગે, આ ત્રણ વાગે બધો પૂરો કર્યો, તો થોડોક તમે લેટ કરી દો ને તો થોડુંક સારું રહે તમારા માટે, સમજ્યા?
હમ. હમ. હમ, અઢી વાગે. હા, ત્રણ. હમ. હમ હમ, સમજી.
કારણ કે પશુનો મેન સમય ખપે વાગોળવા માટે.
વાગોળવા માટે.
હવે અત્યારે સમજી લો કે હવે તમે સવારમાં કેટલા વાગે નાખો છો?
સવારમાં સાત વાગે, સાત સાડા સાત.
સાત સાડા સાતે.
હમ.
પછી તમે એને ફ્રી કરી નાખો, નવ વાગે એ ફ્રી થઈ જાય, નવ વાગે ફ્રી થઈ જાય, પાછું તમે અઢી વાગે એને ઊભું કરી દો, એનો વાગોળવાનો સમય ખતમ થઈ ગયો.
ફ્રી, નવ વાગે બસ ફ્રી થઈ જાય. હમ. હા, ટૂંકો ખતમ થઈ જાય.
સમજી લો કે હવે સાત સાડા સાતે તમે સવારમાં નાખ્યો, એનો જ સમય તમે સાંજે રાખો દૂધ નીકળ્યા પછી, તો વાસ્તવમાં જે તમારું જે દૂધ તમને જે જોવા મળે છે ને, ત્રણથી ચાર દિવસની અંદર તમને થોડુંક વ્યવસ્થિત જોવા મળે, થોડુંક ફેટ પણ વ્યવસ્થિત જોવા મળે, એનું એસએનએફ પણ વ્યવસ્થિત જોવા મળે.
હમ. હા. હમ.
કારણ કે જે આ અત્યારે જે પશુ ખાયરું છે એ એના પેટમાં પચવાતું જ નથી.
હા.
એ પચવાનું ડાયરેક્ટ પચતે નહીં, એ ડાયરેક્ટ ના પચે, ડાયરેક્ટ એ રહ્યું ને એના જે પેટની અંદર ચાર બોક્સ આવે એની અંદર એ સ્ટોર કરી દે.
હમ. હમ. હા. હમ.
અને પછી આપણે નથી બેઠા હોતા ને જ્યારે વાગોળતું હોય ત્યારે એ પાછું મોઢામાં લાવે, અને તારે એ વાગોળવાને એ જ એની જે પાચન પાચન ક્રિયા એ જ છે વાસ્તવમાં.
હમ. હમ. હમ.
એટલે થોડોક સમય ચેન્જ કરી દો, સારું રહેશે.
સમજ.
બાકી પાણીની વ્યવસ્થા પણ તમે અહીંયા નજીક નજીક જ કરી દીધી છે.
હા. હમ.
હવે મિત્રો અહીંયા તમે નજીકમાં જોઈ શકો છો. હવે એક આ એચએફની જે વાછડી છે ને, એ એમ્બ્રિયો ટ્રાન્સફર પ્રોગ્રામ, જેને આપણે ભ્રૂણ પ્રત્યારોપણ યા ગર્ભ પ્રત્યારોપણ કહીએ, એનો સમજી લો કે એના દ્વારા આ બનેલી છે. એની માં કઈ છે?
એની મારિયા.
આ એની માં છે. અચ્છા, જો હવે આ સમજી લો કે એની માનું કેટલું દૂધ છે?
હમ. એની માનું તેરથી ચૌદ લીટર.
તેરથી ચૌદ લીટર.
હા.
અચ્છા, અત્યારે ડ્રાય છે.
હાલ ડ્રાય પીરિયડમાં. હા.
અને એની અંદર તમે એમ્બ્રિયો ટ્રાન્સફર એમ્બ્રિયો ટ્રાન્સફર કર્યો, એમ્બ્રિયો મૂકીને આ રીતે તમે વાછડી દીધી.
હા. હા, એની પાસે લીધી.
અચ્છા, આ રીતે કોણે કર્યું? ડેરીવાળા કર્યું?
ડેરીવાળા.
કેટલો ખર્ચો લીધો?
ખર્ચો પાંચ હજાર. હા.
પાંચ હજાર એમ ને? તો ટોટલ કેટલી ગાયોમાં કર્યું તમે?
ટોટલ એક જ ગાય.
એક જ ગાયમાં, અને એક ગાય સક્સેસ થઈ ગઈ.
હા, સક્સેસ થઈ ગઈ.
સરસ. જો મિત્રો, થોડીક એની સમજી લો કે એમની પાસે જે ટોટલ જે ગાયો જોવા મળે છે એની અંદર આમાં જે બ્રીડ જે બ્રીડના જે કેરેક્ટર કહેવાય ને એ ખૂબ સારા. ગાભણ છે હાલમાં?
હા, ગાભણ પાંચ મહિને. હા, ગાભણ.
પાંચ મહિને ગાભણ છે. ટોટલ એની ઉંમર કેટલી છે?
ઉંમર એમ બાર મહિના, સાત મહિને જાભણ થઈ ગઈ હતી.
ખાલી સાત મહિને ગાભણ થઈ?
સાત મહિને આવ.
ગજબ કહેવાય. જો મિત્રો, ટોટલ પાંચ મહિનાની ગાભણ છે, સાત મહિનાની અંદર એ ગાભણ થઈ ગઈ. ટોટલ એને બાર મહિના ઉંમર જ છે અત્યારે.
હમ બાર બાર મહિના ઉંમર થઈ ગઈ.
શું વાત છે સાહેબ, કેટલું આપશે હવે તમને શું આઈડિયા છે? પેલા વેતરમાં આપી દે ત્રીસેક લીટર
હા, ત્રીસ લીટર આપશે. ત્રીસ લીટર.
કે ડેરી ડેરીવાળા જે બીજદાન મૂકી એ ઇમ્પોર્ટેડ સીમણ છે ને, જે એનો જે સાયર હશે એ આખલો છે.
હા હા, ઇમ્પોર્ટેડ. હા, સારી ઇમ્પોર્ટેડ. હમ
અચ્છા, સરસ. જુઓ મિત્રો, એનો ગ્રોથ પણ બધી રીતે સારો છે અને એટલી બધી સમજી લો કે એ એટલી બધી પરિપક્વ નથી, છતાં પણ એનું જે પેટ છે બધી રીતે એમ સક્ષમ છે, મજબૂત છે, સુપર ક્વોલિટી.
હમ હમ હમ
જે આ બધી યારી ડ્રાય છે,
હમ ના, આ બે દૂધણી.
આ બે દૂધણી છે, આ બધું તમારો ઉછેર જ છે, આ બધી રેડ લીવ છે.
આ ડ્રાય. આ ડ્રાય, બીજી રેડલી એ બધી. હા, પાંચે પાંચ કાપણી.
આ પોચે પોચ ગાભણ છે એમ?
પાંચે પાંચ.
કેટલી ઉંમર કેટલી છે આની?
ઉંમર હશે એની એમ પંદર મહિના જેવી.
પંદરેક મહિના એમ ને?
હા.
જો મિત્રો, ખાસ મને એ ગમે છે કે આ જે વસ્તુ રહી ને આ એક રૂ પ્રકારની સમજી લો, એટલું બધું નરમ છે ને ગાયોને સમજી લો કે સૌથી વધારે સુખ આ આ આમાં મળે માટીમાં.
હમ
તો એકદમ નરમ છે અને ગાયો એકદમ નિરાતે ઊભી છે. એટલે સમજી લો કે તમે કોઈ બી પ્લાસ્ટર કરાવો તો એની અંદર તમારે વ્યવસ્થિત ઓલા ગાડી નથી આવતા મેટ, આ મેટ મૂકજો ને કે બધું વોચ લઈને ખરાબ થશે.
ગાડલા આવે. હમ હમ હમ
બાકી યુવાનું મેનેજમેન્ટ પણ બહુ સારું એવું છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો. એ બધી કઈ છે?
બધી આ દુવાવાળી દૂધણી ગાય.
એ બધી દૂધણી છે એમ ને?
હમ એક બે ડ્રાયમાં.
એક બે ડ્રાય છે.
હા.
સરસ, સુપર સુપર. એટલે અત્યારે ઓવરઓલ તમે જુઓ તો કોઈ બહારથી વેચાતી લાવતા નથી, બધી તમે ઘરે જ તૈયાર કરો છો.
ના, બારે વેચાત નહીં લાગતા. બધી ઘરની ઉછેર.
અચ્છા, કેટલા વાગે સવારમાં ઉઠવું પડે છે?
સવારમાં ચાર વાગે.
ચાર વાગે રેગ્યુલર ઉઠવું જ પડે?
રેગ્યુલર ચાર વાગે.
આ બાજુ આવરા તો પછી ચાર વાગે ઉઠીને પછી કેટલા સમય સુધી કામ ચાલવાનું?
હમ ચારથી છે નવ વાગ્યા સુધી.
ચારથી નવ.
હા,
અચ્છા, પછી
વચ્ચે એમ ચા પીવાનો ગેપ પડી એમ.
હમ હમ એટલે સમજી લો કે જે તમારા પાસે જે પંદરેક જેવી ગાયો દૂધ ઉપર આવે, દૂધ આપે છે, એની અંદર બધે બધી મિલ્કિંગ મશીન દોવો છો કે ટોટલ ટોટલ હાથે?
હમ હમ હા. ના, હાથથી. હાથથી.
એ તમે આ મિલ્કિંગ પાર્લર છે એ કે શેના માટે યુઝ કરો છો?
મિલ્કિંગ પહેલાં એમ કર્યું તો બે વાર અમે વાપર્યું, પછી મસ્ટાઇટિસનો પ્રોબ્લેમ રહેતો હતો.
હમ અચ્છા, એ મિલ્કિંગથી ખબર ના પડે કે આની અંદર કોઈ ગઠિયાની સમસ્યા છે, સમજ્યા?
હમ હા, ગઠિયા સમસ્યા.
વધારે કથળી જતી છે.
હમ હમ મસ્ટાઇટિસનો પ્રોબ્લેમ ખૂબ થતા એટલે પછી મિલ્કિંગ મશીન બંધ કર્યું.
રાઈટ વાત છે. હમ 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 હાથથી દો એમને.
હાથે દોવા બધી ગાય. હમ
એવરેજ સમજી લો કે વધુમાં વધુ કેટલું આપણું જે ત્રીસ એક લીટર તમે કીધું ને, વધુમાં વધુ, અને ઓછામાં ઓછું કોઈ બી પહેલી વેતનને વાટડી વીઆય નવ દસ, સમજી લો કે અઢારથી બધી પ્લસ જ છે, અઢારથી ત્રીસ સુધીની.
હા, ત્રીસ લીટર. હા, બધું ઓછામાં ઓછા આમ દસ લીટર, નવ દસ ઓછામાં ઓછું. હા, અઢારથી પ્લસ. હા, અઢાર ત્રીસ.
અચ્છા, તો કેટલા જણા તમે દો આ બધી ગાયો?
દોવાવાળા ચાર જણા.
ચાર જણા એમ ને?
હમ
અચ્છા, સરસ, સુપર. જો મિત્રો સમજી લો હવે વધારે ગાય હોય એટલે વહેલું ઉઠવું પડે ચારેક વાગે.
ચાર વાગે
ચાર વાગે ઉઠવા માટે વહેલું ઊંઘવું પણ પડે.
ઊંઘવું પડે.
ઘણા બધા સમજી લો સિટીમાં અગિયાર વાગે ને બાર વાગે ફરતા હોય, ગામનો જે ખેડૂત હોય સાત, સાડા આઠ, આઠ નવ વાગે તો સુઈ જ જાય.
હમ હમ બસ એવું જાય. આવો જમીન હોઈ જાય.
અચ્છા, સરસ, સુપર. ભાઈનું તમે અહીંયા જોઈ શકો છો, આ એમનું ફીડિંગ છે. આ રીતે આ ફીડ છે ને તમારું,
આવો
શું શું છે આમાં?
એના આમ કારગીલી છે, પછી મકાઈ પાપડી છે, પછી બાજરી છે.
અચ્છા, બીજું? અચ્છા, બાજરી, આ ચાર વસ્તુ.
હમ હમ પ્યારો.
એટલે આ ટોપલો શેનો બનાવ્યો તમે? એ કતર તમે એક્સ્ટ્રા અંદર ઉપર નાખ્યું છે.
આ ટોપલો કતરનો, એમાં મિક્સ અંદર, હા ઉપર નાખી.
અચ્છા, કેટલું આપતા છો તમે એક ગાયને? સમજી લો કે દસ લીટર દૂધ આપે છે, કેટલું આપતા છો એક ગાયને?
હા, દસ લીટર આવતી હોય અને ચારથી પાંચ કિલો.
ચારથી પાંચ કિલો.
હમ સૂકું દાણો ચારથી પાંચ.
અચ્છા, સારું.
હમ
તો સમજી લો કે હવે જે સૂકો ચારો અને લીલો ચારો એ કેટલો આપતા હશો અંદાજે?
અંદાજે એમ લીલો તો દસથી બાર કિલો.
લીલો દસથી બાર કિલો અને સૂકો?
હા, સૂકો સાતથી આઠ કિલો.
અચ્છા, અને જે તમારી પાસે જે ભેંસો છે બધી કયા વિસ્તારની છે?
બધી આ બંને વિસ્તારની અમારી બાજુની છે.
બધી આ બાજુની છે એમ?
હા હા,
આમાં ભેંસોમાં કેટલા કેટલા દૂધ છે?
ભેંસોમાં સાત પ્લસ.
બધા સાત પ્લસ છે?
હા, બધી સાત પ્લસ.
તો સમજી લો કે જે એચએફ છે, એચએફમાં શું ફેટ આવે છે,
હમ એસએફ એચએફમાં ચાર પોઈન્ટ બે, ચાર પોઈન્ટ ત્રણ.
શું ભાવ પડે લીટરે?
લીટર એ પોત્રીસ ચાલીસ રૂપિયા પડે.
પોત્રીસ ચાળીસ.
હમ
ઓકે, અને ભેંસોમાં જે ફેટ તમે કીધા, કેટલા ફેટ કીધા?
હમ ભેંસોના આઠ પેન્ટ આવે, સાડા સાત. હમ હા, અત્યારે એટલા.
અત્યારે પણ એટલા આવે? ભેંસાના વિયાણ કેવડા મોટા?
વિયાણ એમ જાભણ ચારે ચાર ગાભણ છે.
ચારે ચાર ગાભણ છે. એટલે તમારા પાસે જે મોટી ભેંસો છે એ ચાર છે, અને કેટલા કેટલા મહિને ગાભણ છે?
હા, ચાર હતી ગાભણ હશે ત્રણ ચાર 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 મહિનાની.
વિયાણ સમય પાંચેક મહિના જેવા છે.
હા, પાંચેક મહિના થઈ ગઈ.
તાજે તાજે વિયા એ ટાઈમે કેટલું ફેટ આવે?
તાજે તાજે અત્યારે ઓછો આવે પેટ થોડો.
કેટલું આમ છ સાડા છ છ આસપાસ.
હા, છ. હા, છ થી નીચે નહીં, છ ઉપર.
અચ્છા, સરસ.
હમ
જો મિત્રો ભેંસો બહુ સારી એવી છે. તમારી લોકલ લાઈન જ છે ને?
હા, ઓઇલી છે.
અચ્છા, સરસ. જો મિત્રો અત્યારે સમજી લો કે ભેંસો બધે પાંચ પાંચ મહિનાના વિયાણ છે, ત્રણેક મહિનાના ગાભણ છે, છતાં પણ બહુ સારી એવી છે ભેંસો.
હમ હા, ભેંસનું નવથી દસ લીટર હાજર રહે.
જો અચ્છા, આ ક્યાંથી આવેલી છે?
હાલ તો થોડું ઊંચું હોય, હાલ અમારે ઘરની છે ભેંસ.
આ ઘરની જ છે એમ?
હા, હાલ ગાભણ થઈ ગઈ એટલે થોડું ઊંચું હોય દૂધ, સાત લીટર તો હારે હાજર રહે.
હમ હમ હમ. અચ્છા, સાત લીટર હાજર છે.
હમ
આ વિયાણ સમય કેટલો કીધો? પાંચેક મહિના?
હા, પાંચેક મહિના.
જો મિત્રો પાંચેક મહિના થઈ ગયા છે, પણ અત્યારે પણ એનો બાવલાનો પાવર જોઈ લો, અને ભેંસ બધી રીતે મજબૂત છે.
હમ
એટલે આપ સમજી લો કે અહીંયા રાજસ્થાન જે સાચોર કે અહીંયા નજીક પડે. કેટલું થાય સાચોર અહીંયાથી?
સાત ચાર પચીસ ત્રીસ કિલોમીટર.
પચીસ થી રાજસ્થાનની બોર્ડર કેટલા કિલોમીટર લાગે અહીંયાથી?
બસ પચાસ દસ પંદર કિલોમીટર ના ના બોર્ડર.
દસ પંદર કિલોમીટર.
હમ
એટલે સમજી લો મિત્રો અહીંયા સમજી લો કે ઓલી નેડ ભેંસો કે ને નેડ ભેંસોનો પ્રભાવ સારો એવો.
હમ હમ
આ પણ આ કયું વેતર છે?
આ બીજું વેતર.
આ બીજું વેતર.
હમ એનું દૂધ છે હાલ છ લીટર.
આમાં કેટલું છે? છ લીટર.
હમ આ પહેલું વેતર.
અને આ કયું વેતર છે? વાહ, આ જુઓ મિત્રો પેલું વેતર છે, પણ એનો તમે આખો બાવલાનો પાવર જોઈ લો. કેટલું આપ્યું પેલા વેતરમાં આને?
પહેલા વેતરમાં એને સાતથી આઠ લીટર.
હમ આને પેલા વેતરમાં
આ પહેલા વેતરમાં છે હાલ.
વિયાણ સમય કેટલો થયો?
વિયાણા મહિના ચાર ચાર મહિના થઈ ગયા.
ચાર મહિના થઈ ગયા.
હા,
સૌથી વધારે કેટલું દૂધ આપે એને પીકમાં?
સૌથી વધારે આઠ લીટર.
આઠ લીટર.
હમ.
અત્યારે ચાર મહિના થયા વિયાણના.
હા હા, કાપણ કાપણ બે મહિના.
ગાભણ ખરી? કેટલા મહિના ગાભણ છે? બે મહિના ગાભણ. અત્યારે કેટલું દૂધ છે?
અત્યારે પાંચ છ લીટર શેરું.
પાંચ છ લીટર.
હમ.
સરસ, સુપર. જુઓ મિત્રો, સમજી લો કે ગમે એટલું પશુ નાનું હોય અથવા મોટું હોય પણ એ નસલમાં સારું હોય ને તો દૂધ બહુ બહુ સારું એવું મળે. અહીંયા જોઈ લો, ભેંસ એકદમ ટૂંકી છે, નાની છે, પણ એનું દૂધ બહુ સારું એવું છે. અને બાવલાનો પાવર પણ તમે જોઈ લો, ઠેઠ સારા આવતા છે આના પર્ટિક્યુલર.
હમ હમ સારા આવે.
સરસ, સુપર. આ બધાય આ બધા ઉછેર જ કરો છો?
હા, ઉછેર કરનાર છે.
સારું, સુપર. જુઓ મિત્રો, ઓવરઓલ તમે જુઓ તો અહીંયા ગમે એટલો ગરમીનો ઉનાળો હોય ને, ગમે એટલી ગરમી હોય, પણ મને એમ છે કે અહીંયા વધારે કોઈ જે નથી કહેતા ગાયું હોફે છે, એ એ મારી કોઈ સમસ્યા રહેતી નહીં હોય, કારણ કે આખું આમ ટેકરાવાળો વિસ્તાર છે, જે આપણે નથી કહેતા થુમડો, એ ટાઈમનો, એટલે પવન પણ બહુ સારો એવો આવે અને તમારો જે આખું સ્ટ્રક્ચર હોય છે ને એ બહુ મજબૂત હોય છે.
હમ. ઓફે ના, સમસ્યા નહીં રહેતી. હમ, ટેકરાવાળો. હમ. હમ.
અને નીચે આ બધી જે રેતી છે વાસ્તવમાં તમારી અહીંની જ છે જમીન કે બહાર તમે લાવો છો, આ નોખાવો છો?
અહીંની જ છે. ના, અહીંની જ છે, અહીંની જ છે, પ્રોપર છે.
પ્રોપર અહીંની જ છે એમ ને? સરસ, સુપર. તો શું આગળ તમારું શું ફોકસ છે?
આગળ ફોકસ છે ગાયો વધારવાની, ભેંસો વધારવાની.
એમ કેટલી કરવી છે?
હમ. ભેંસો ચાર પાંચ વધારવી છે હાલ.
એમ એટલે ગાયો વધારવી એટલે સમજી લો કે તમારે દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સુધીની છે.
હમ. હમ.
એટલે સમજી લો કે ગાયોનો ગાયો વધારવી છે કે ગાયો વધારે દૂધવાળી કરવી છે?
વધારે દૂધવાળી.
વધારે દૂધવાળી કરવી છે.
હમ.
સમજી લો કે જે પંદર ગાયો છે એની જગ્યાએ તમારે દસ દોવી પણ સારી દોવી, એ જ મેન ફોકસ છે ને.
હમ. હા, સારી દઉં. હા, ફેંક છે.
લો સાહેબ, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો. આપણે આ તમારા ફાર્મ પર તો પહેલી વખત આવ્યા છો, પણ હવે નેક્સ્ટ ટાઈમ આપણે આવતા વર્ષે આવીશું.
હા, પહેલી વાર. હમ.
કેટલું ટર્ન કર્યું, કેટલું તમે એમ કે આખું નવું કોઈ ચેન્જીસ કર્યું, એ નેક્સ્ટ આપણે જે વર્ષ આવશે ને એ ટાઈમે આપણે અલગથી વિડીયો લઈશું. રેડી?
હમ. હમ.
તો ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો. આવનાર વર્ષોમાં આના કરતાં પણ સવાયું કાર્ય કરો એવી અમને આશા છે. આ તમારા ભાઈ જ છે, તમે નાના, ભાઈ મોટા, તમે બંને એક્ટિવ છો.
હા, મારો ભાઈ છે. મોના ના મોટો, હા મોટો. બંને એક્ટિવ.
બીજા તમારા મધર છે, તમારા ફાધર છે, આ ચાર જણા.
હા, ફાધર. ચાર જણ.
સરસ. લો, આભાર, આભાર, ખૂબ ખૂબ આભાર.
આભાર, ખૂબ આભાર.